હર્ષદભાઈ હાઈકોર્ટમાં જે પિટિશન કરી એના કારણે ચૂંટણી નથી થતી હું ગુજરાતના ચૂંટણી કમિશનરને હુંને ઇશુદાન રૂબરૂમાં મળ્યા એને મને લેખિતમાં આપ્યું ગુજરાતના ચૂંટણી કમિશનરે કે હર્ષદભાઈ અરજી પાછી ખેંચી લે તો ચૂંટણી થાય હું મનોજ સોરઠિયા સાગરભાઈ રબારી દિલ્હીની અંદર ચૂંટણી કમિશનરને મળ્યા કવિસાદમની ચૂંટણી કરાવો એને લેખિ ના આપું લેખિતમાં આપું ભારતના ચૂંટણી પંચે લેખિતમાં કે હર્ષદ રીબડીયા હાઈકોર્ટમાં અરજી કરીને એટલે ચૂંટણી નહી થાય બીજા અલગથી દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે મુખ્યમંત્રીના કોષમાંથી પૈસા મળે વીસ કરોડ અલગથી થી દોઢ કરોડ અલગથી જનતાનું જનતા નું કામ કરવા માટે હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે બે એક પાર્ટી છે છતાંય જો અર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે એના કારણે વિસાવદર વિધાનસભાની અંદર સો કરોડ રૂપિયા નુકસાન થવાનું છે આ ચાર વર્ષની દોઢ દોઢ કરોડ લખે છ કરોડની ગ્રાન્ડ વીસ વીસ કરોડ લખે એંસી કરોડ બીજા એટીવીટી ની ગ્રાન્ટ જિલ્લા આયોજનની ગ્રાન્ડ બીજી ડીએમએફ ડીએલએફ ડીએમએફ ની ગ્રાન્ડ આયોજન પંચની ગ્રાન્ડ હજારો ગ્રાન્ટ તો ધારાસભ્ય નહીં હોવાના કારણે પાછી જાય છે અને એનો દોષ હું જાહેરમાં કહું છું કે હર્ષદભાઈની અરજી ઉપર જાય છે અને હી હર્ષદભાઈ અહીંયા આવીને સલાહ આપે છે સો કરોડ રૂપિયાનું નુકસાન વિસાવદર વિધાનસભાને જઈ રહ્યું છે વાત ખાલી ઈકોઝોન પૂરતી નથી ધારાસભ્યની ગ્રાંટ ક્યાં જાય ધારાસભ્ય નહીં હોય ગ્રાંત સરકાર બીજી રીતે વાપરી જશે દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે એક ધારાસભ્યને વીસ કરોડ મળે મુખ્યમંત્રી આપે

ખેડૂતો માટે હું જીવ આપી દઈશ પણ ચૂંટણી નહી થવા આની ચૂંટણી નહી થવા દઉં ધારાસભ્ય નહીં બનવા દઉં તમારા સો કરોડ નું નુકસાન કરાવીશ તો આપી દીધો લઈ લીધો

કે બધા જ રોગ બધા જ સમસ્યાઓનો રામમાં ઈલાજ ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી ફરીથી આપણે કરવાનું દોસ્તો અને મોટી તકલીફ શું છે મહત્વના બે મુદ્દા કઈ મારી વાત પૂરી કરું કે મોટી તકલીફ શું છે કે કોઈ પણ સરકારી અધિકારી હોય હું કાયદો ભણેલો છું વકીલ છું મેં નોકરી કરી છે એટલે મને ખબર છે અસવાર કે આ અસવાર છે કે કાચો અસવાર એવું હોય કે ન હોય હોય કે ન હોય અસવાર બેહે તો ઘોડા ખબર પડી જાય કે આ પાકો માણસ છે એટલે ઘોડો રેવાલ ચાલ અને કાચો બેઠો હોય માલે એવું થાય કે ન થાય